પાલું. એમ નહીં, તું મુડેઠાનો ભોણિયો છી તો પછી મુએ મુડેઠાનો ભોણિયો જ છું. હા. ઓવે. એટલે ઓય તો કેવું થયું ખબર છે? ભમાવા વાળો ભોણિયો અને ગોઠિયા ખવડાવવા વાળો ભોણિયો.
હા? જો, મુડેઠાના બે બે ભણિયા છે, એક જણો છે ને ભમાયા વગર ના મિલે અને એક જણો ગોઠિયા ખવડાવ્યા વગર ના મિલે. એટલે અને એમાં તમારા જેવા ચાહકોનો સપોર્ટ હોય એટલે બસ તો વાર્તા પૂરી એમ. આટલી બધી ગરમી છે, આટલા બધા ખીચમ ખીચ તમે ઊભા છો, એટલે આનો જ પ્રેમ અમારા માટે મહત્વનો છે એમ, બીજું કોઈ નહીં. હા.
તમે આપણે જે ધાબા ઉપર મિત્રો અમારે છે, બરોબર, એનો ખૂબ ખૂબ આભાર. અને આપણે નેચે જે અમારા ચાહકો બધા આયા છે એનો પણ ખૂબ ખૂબ આભાર. એટલે ભાઈઓ, તમને એટલું કહું છું કે થોડું હાથવજો. હા, નકે તમે તો પડશો પણ વાયકણ ચેકના ઉપર પડશો એમ.
અને એક મારે બીજી વાત કહેવી છે કે લગભગ 6-7 વર્ષથી તમે અમારા વિડીયો જોવો છો, બરાબર? અમારા વિડીયોમાં કોઈ દાડો અપશબ્દ આવતો નથી. હે? 7 વાગે તમે વિશ્વાસ કરીને અને વિડીયો ચાલુ કરીને બેસી જાઓ છો, એવો ને એવો વિશ્વાસ. હરીફાની ચામાં જેવી ક્વોલિટી હાલ છે ને એવી ને એવી આજીવન આલવાની છે. એટલે આ વાતે સપોર્ટ કરશો. વાહ મારા બનાના બંકાઓ, વાહ. ખરેખર વાત ના થાય એમ. એ શું કરે તું? શું કરે છે? શું કરે તું?
વિડિયા ચાલુ કરાય, વિડિયા.
વિડિયા?
ઓવે. એટલે આપણે હરીફાની ચા ઓયકણ આપણે ચો છે ભલજી? અરે, એ હરી!
એને જ્યાં, જ્યાં.
હા?
જ્યાં.
જો, જો.
આપણે બે જણા એકલા.
એવું છે? એ તો વાંધો નહીં.
એનો કોઈ વાંધો નહીં.
આપણે ભલજીએ હરીફાની ચાનું ઓપનિંગ કર્યું છે, બરોબર? એટલે તમે આટલા સમયથી વિડીયો તો સપોર્ટ કરતા આયા જ છો, અને આપણે ચામાં એવો ને એવો સપોર્ટ કરવાનો છે, બૂમ પડાવવાની છે. એટલે હરીભાના કાકો શું કહેતા?
હવે વડીલોની એક જ રાય, પીવો.
નહીં, હાલ તો યાર આખો માહોલ ગરમ થઈ ગયો છે, એટલે હાલ કેવું કહેવાનું? ભીલડીમાં અને મુડેઠામાં એક જ રાય કે પીવો હરીફાની ચા. એવું.
અને આપણે સધે આપણે
ભાઈ, હવે નેચે ઉતરો.
આપણે આ સંજુભાઈનું સધી પાર્લર છે, બરોબર? એટલે બધી વસ્તુ મળી રહે. હવે કઈ જગ્યા ઉપર છે એ તો મને ખબર નહીં. પેલી બાજુના ભાગમાં છે, આરાજ કોમ્પ્લેક્સમાં.
હલો. ભાઈ, હવે આપણે પબ્લિક સપોર્ટ કરો.
જોયું ફૂમતાઈ, જોયું? હે? ચાહના જોઈ ભીલડીમાં આપણી? હે? બનાના બંકા ખરા ખોટા? હાચન?
હાચું યાર, હાચું.
તો તાણી.
એટલે તાર કાકો શું કહેતા, એ નહીં કેવું તાર?
ભાઈ, બધી જગ્યાએ કીધું છે ને, વાયકણે ક્યાયો?
હા.
વાયકણે ક્યાયો અને વધારે ઉતવાળ અવાજે ક્યાયો? સાથે નહીં કહું.
એટલે આ થોડા થોડા ફોન દેખો છે ને, બધા દેખો તો મજા આવશે એમ.
હા.
હા.
પહેલી વાત તો અમારા આમંત્રણને માન આલી અને તમામ અમારા ચાહક મિત્રો વાયકણ પધાર્યા એ બદલ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તમામ અમારા ચાહક મિત્રોનો હાર્દિક સ્વાગત કરે છે.